એ મગલા, ઉપર વી આય.
ઓલો પોપટિયો જોતો તો વહી ગયો.
હા, ઈ વઈ ગયો.
તો ઠેક, તો તમ તાર કોઈની ઉપાધિ નથી નહીં.
તો
હું તને શું કહું, કેવું અસલ મજાનું વાતાવરણ છે વરસાદનું, અને મળવાની કેવી મજા આવે.
હા, બહુ મજા આવે છે હો મગના. હે મગના, તો મને પ્રેમ કેટલો કરે છે?
લે ગાંડી, હજી તને આ પ્રેમના પારખા કરે? સમજો, હું તને એટલો પ્રેમ કરું છું ને કે તું એમ કે ને કે હાંજે મારા બાપાને ખાટલા હેઠે આવીને સુઈ જઈએ, હું તારા બાપાને ખાટલા હેઠે આવીને સુઈ જાઉં, બોલ.
હું એટલો બધો પ્રેમ કરે છે?
તો ગાંડી, પ્રેમ તો કરે જ છે ને.
હે મગના, હું તને શું કહું છું?
હા.
હું એમ કહું તું મરી જા તો તું મરી જા.
હા, મરી જાવ, લે મરી જાવ.
ના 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 ના, ન મરવું.
હા તો ઠે.
તું મને બહુ પ્રેમ કરે છે હો મગના. એ મગના, હું તને શું કહું છું?
હા.
લગ્ન કરીશ ને તો હું તારી યાર, બીજા કોઈ યાર નહીં કરું.
હા એમ. અને આમ તો ઘરે તું ધમકી બતાવી દીજે, તારા બીજા લગ્ન કરવાની કે ને તો એમ કીજે કે હું મેરી જાશ દવા પીને.
એ હો, બાકી લગ્ન કરીશ ને તો તારી યારે, ન કોઈ યાર નહીં.
આય અરે મારી સંપા કેલી.
એ બાપ નામ બસ, આજ વાતાવરણ એવું છે ને, આજ વરસાદ આવશે મને એવું લાગે છે. આજ પછી ગરમી એવી છે ને એટલે આવશે. બોલો, હે આ પેલી ટપોડાને છોડી નથી મગનો મારા દીકરા હારે બે શું કરે? એ અરે અરે બાપ રે, એ પ્રેમ લીલા કરે આમ તો જો બથોડા પરી. તમે માની ફોટા પાડો. આ છે ને ફોટા ટપુડાને જઈને દેખાડું જો. લાય જાઓ.
એ હું તને શું કહું?
શું?
આમ જો અમારે એક ભેંસ વેચવાની છે ને, 1-1.5 લાખ રૂપિયા આવશે, પછી આપણે બેન છે ને ભાગી જવું હો.
હા, ના મગના, આપણે છે ને પેલા ભાગવું નથી. પેલા છે ને હું મારા બાપુને પ્રેમથી મનાવી લઉં. જો એ માની જાય ને તો આપણે ભાગવું નથી. તો આપણે બે છે ને પ્રેમથી લગ્ન કરી લઈશું, અને નહીં માને તો ભાગી જઈશું.
હા એ વાત આવી.
મારો દીકરા મારાનો વાલમાં કચરો હલવાઈ ગયો લાગે, પાણી ના આવતું હેઠે. અરે બાપ, અરે બાપ, અરે બાપ, આ તો ટપુડાને છોડી નહીં, મારા બેટાની બગનારી બેઠી લાગે. હા, એટલે પ્રેમ લીલા કરે. કાંઈ વાંધો નહીં, લાય ટપુડાને જઈને કહી દઉં. તને બેટો
બોલો, આ ફોડી કિના ધાબા ઉપર ગઈ શી ખબર, કેરું ની ગઈ? બોલો, હજ્યા નો આવી. આઈને બેનપણી હારે વાતો કરવા ઊભી રહી ગઈ છે. અમારે સિટીમાં જવું છે હટાણું કરવા, તો એ આવે તો પછી જાવીને. હવે ક્યારે આવે શી ખબર, એ આવે પછી જાવી, નકર વાહને નહીં જડે.
એ ટપુ કાકા, એ તમને કઈ ખબર તમારી છોડી શ્યાં છે ઈ?
શું છે ઈલા? એ ધાબા ઉપર છે.
એ ધાબા માથે છે, પણ ક્યાં કોના હારે બેઠી ખબર છે?
એ બેનપણી હારે બેઠી છે.
એ બેનપણી નથી, બેનપણો છે.
શું વાત કરે તું?
હા, ઓલો મગનો નો રહ્યો, આ ઈના રે પ્રેમ લીલા કરે.
હા,
આમ જો બથોડા પરે બથોડા.
હવે હોય જ નહીં, ખોટી ના.
એ ખોટું નથી બોલતો, રહ્યો કર.
મને ખબર જ હોય તું ખોટું જ બોલે.
એ રહ્યો રહ્યો, નહીં માનો તમે.
તું આવા હાંધાત કરતો હોય ગમે ત્યાં.
આ ફોટો જો
હા, છે તો ખરા હો.
છે છોકરો.
હા, પણ આ તે ફીટ કરેલો છે ફોટો.
એ તમારો બાપ આ નો થાય ફીટ.
હવે ફીટ થઈ જાય. હું આ બેઠો હોય ને ત્યાં ડોશી ફીટ કરીને તોય થઈ જાય.
એ તમારો બાપ ડોશી અહીંયા ફીટ થાય અહીંયા?
હવે થઈ જ જાય તારી માને.
નહીં માનો તમે.
તું હાવ ખોટી નો મુવો છો હાવ.
એ ખોટું નથી બોલતો. એ હાલો તમને દેખાડું, હાલો.
દેખાડીશ મને.
હા,
અને જો નહીં હોય ને તારા ભીસડા ખેડ નાખીશ.
એ મારતા નહીં, માતાજીને હાસુ કહું છું.
હાલ બતાય મને, હાલ બતાય તું.
હાલો
આ મગના, મેં છે ને વિચાર્યું છે, હું છે ને લગ્ન તારી હારે જ કરીશ.
હા, અરે મારી ગાંડી, હવે મેં વિચારી લીધું હે કે આમ જો જિંદગી આખી વિતાવું ને તો તારી હારે, બાકી કોઈ હારે નહીં.
અને આમ જો આપણા બેને લગ્ન નહીં થાય ને તો આપણે બેને છે ને હારે દવા પીને મરી જવું છે.
હારે ન પીવાય, વારા ફરતી પીવાય જાનું.
એ હો. આય મગના, કયો ગામ હંતાઈ જા, મારા બાપુ અને કોઈક બીજો છોકરો આવે છે હારે જો.
હે હા હા, પણ
હાલો ટપુ કાકા,
ક્યાં છે?
હાલો નામ તમે હાલો નહીં.
ક્યાં છે ઈલા?
કા બાપુ શું થયું?
અહીંયા જ બેઠો તો. હે ઓલો છોકરો ક્યાં તારે જ બેઠો તી?
કયો?
અહીંયા જ બેઠો તો.
આય તું મારા છે ને ખોટા નામ ન દે હો, તું ખોટી મને બદનામ ન કર.
અરે રે અરે,
બાપુ આમ જો તો મારી ગામમાં આબરૂ કાઢે છે.
પણ બતાવી ની ભાઈ, ફોટો છે, બતાવે છે જો ને.
આ છોકરો ક્યાં?
પણ બાપુ તમને કાંઈ ખબર પડે છે?
શું
આ રહ્યો ને એડિટિંગ કરીને ફોટા બનાવી નાખે છે.
એવું હે?
હા
તારું બાપ એમ એડિટિંગ થાય?
હા, અત્યારે બધુંય થાય છે, મને બધી ખબર છે. બાપુ આ રમાડે છે તમને.
એટલે એનો બીજાનો ફોટો પાડીને એમાં રાખી દીધો એવું?
હા.
હે
એ ના ટપુ કાકા, આ ખોટી ની છે. એ ક્યાં છોકરો ક્યાં? હાસુ બોલ.
આય તું મારું ખોટું નામ ન દે, મેં ના પાડી.
તારી મને,
એ ટપુ કાકા હાસુ કહું છું.
તારી મને ખોટા નામ દેશ મારી છોડી થાવે દીનો.
ઓય મળી.
હાલ, કોઈ નાતી નો નહીં માર ઘર બાજુ હાલ.
વહી ગયા. મારા બાપુને મેં તો બનાવી લીધા. આય મગના, ઓય મગના, બારો નીકળ.
હાય તાર બાપ સમજો મને ધબકારા ઉપડી ગયા છે.
મારા બાપુની વહી ગયા. આય ઓલા એ છે ને મારા બાપુને ફોટા બતાડ્યા આપણા બેના, તે મેં છે ને મારા બાપુને મેં મનાવી લીધા.
તારા એને મજા ફોટા કેર પાડ લીધા?
શી ખબર, આપણા બેના હતા ઓલા બથ આમ ભરી હતી ને ઈ ફોટા હતા.
હમ તમ તાર બે હવે કાંઈ ઉપાધિ નથી, હવે તાર બાપો ન માને.
હા,
કા તારી મને પીડો ને ખોટી હોય હે, પીડો ને ખોટી હોય.
ઓય મળી. હા
મને ખબર જ હતી તું ખોટો જ છો. તારા ભીસણા ખીર નાખવા જો કરી જઈને.
એ ટપુ કાકા હાસુ હતું, મારો દીકરો ઈ રહ્યો ને ધાબા માથેથી ધૂમકો મારી ગયેલો છે.
પણ તારી માને તે ફોટો ક્યાં પાડ્યો? તે એડિટ નથી કર્યો, મને ખબર છે. શું
એ આમ મેં મારા
એ ટપુ કાકા, તમને જ ગોતતો તો હું.
કા
એ તમારી સોડી ઓલા ધાબા માથે ઓલા મગના હારે પ્રેમ લીલા કરે.
એ કેમાં કેમાં હું તો કેમાં ઈ આ તારો બાપ માર છે. આપણે અહીંયા જઈશું તો ગાયબ થઈ જાય. હે હું જોઈને આવ્યો તો ઈ ઓલો મગનો રહ્યો ને ગાયબ થઈ ગયો.
કોણ ગાયબ? એટલે આ ભાગી જાય છે એ પેલા. હાલો તમને, હાલો હું રૂબરૂ દેખાડું. હાલો ધાબા માથે હાલો.
એ નાઈ વાળી ભીસણા ખીર નાખી તારા.
અરે હાલો
એમ ન કે મને ગદગદિયા થાય હે.
મને મજા આવે છે પણ. આય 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 મગના, મારા બાપુની આવે છે, કયો કા પાછો હંતાઈ જા.
હે આમ તો આ તો હંતી તમે
લોહી પી ગયા મારા બાપુની, ઘડીક થઈને આય આય કરે છે. શું કરું, કંટાળો છે.
હાલો હાલો હાલો, જો અહીંયા જ હતું, અહીંયા કરે.
ક્યાં છે?
આય પવન ના આવતો.
એ તમે બે ખોટી નાખો. પેલા આ લાયો તોય નથી ને આ તું લાયો તોય નથી અહીંયા.
પણ બાપુ શું થયું પાછું?
એ અહીંયા ક્યાંક જ હતો. ઉભા.
એ એ હું હમણાં લઈને આવ્યો ને ત્યારે મારો દીકરો કે ગાયબ થઈ ગયો, પણ શા થઈ ગયો એ નથી.
આય જાડિયા, તું ગાંડો ન થઈ ગયો ને ખોટા નામ દેસ? એ બાપુ મને બધી ખબર છે, આ બે છે ને મારી વાય લબડે છે. હું એને પ્રેમ ન કરતી ને એટલે મારા આવા આવા નામ દે છે.
ના ના ઉભા રહ્યો, એવું કાંઈ નથી. અહીંયા ક્યાંક જ હતો.
પણ શ્યાય નથી આમ ઉપડો તો ઉપડો તો.
આ તે કઈ ઉપર ઉડીને નહીં વહી ગયો હોય.
તો પણ શું છે અહીંયા?
આ માગીને જોવા દે ને, આને કયો જોવા દે?
કાંઈ નથી.
શું છે અહીંયા?
હાય રહ્યો જો, ઉભો થા,
હા
હા એ અરે બાપ,
ઉભો થા, ઉભો થા.
હા, ઓ તમે બે કહેતા હતી સાસુ હો.
ટપુ કાકા ઓલી ગીમ અહીંયા સંતાઈ ગયેલો છે. એ બારો કાઢ, બારો કાઢ.
મને જવા દે.
ની કે તારી મને
કા ટપુડા કેતો તો ના છે.
શું કરતો તારે? હે
જો ટપુ કાકા
હું તો પવન ખાતો હતો.
ખબર તો હંતાણો કા?
આ બતાય આ બતાય આ બતાય. અરે દાદા મારું વેર વારવા દે, હમણાં મને માર ખવડાય. હે નકટા હે દાબો દાબો. અને આ તમારે
ભાગી ક્યાં જાય તારી મને?
આ તમારી છોડી હા ફોટો ફોટો ફોટો.
શું કરતી હતી હે?
પણ બાપુ, હું એને પ્રેમ કરું છું.
પ્રેમની દીકરી, પ્રેમની દીકરી, ઉતર હેઠી હાલ. તારી મને.
એ હારું જાડ્યા તું બેસી ગયો ને પાછો ટપુડો આપણ મારે માતાજીને હામ બસ.
એટલે હું ગમે ત્યાં ગોતી આવું.
હું આવ્યો ને મારો દીકરો અહીંયા હંતાઈ ગયેલો હે. હું હા.
હા, આપણે ઘરે.